હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં દેશો? અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલ. આ તમને એવા મંદિર બતાવીશ કે ચામડીનો તમામ રોગ, ગમે તે રોગ હોય ચામડીનો, મટી જ જાય જરૂર ને જરૂર. દવાખાના દોડા કરી કરીને થાકી રહ્યા તો એકવાર આ મંદિરે જરૂર ને જરૂર આવવું અને 5 જણાને મોકલો. 5 જણાને મોકલી દો એટલે એમને પણ કામ લાગી જાય. અને જેને ચામડીનો રોગ હોય તો એકવાર આ મંદિર જરૂર ને જરૂર આવવું. અને આ મંદિર કઈ જગ્યાએ આવ્યું એ પણ સરનામું તમને જરૂર ને જરૂર દઈશ, તો એકવાર જરૂર ને જરૂર આ મંદિર આવવું. અને અહીં તમે નજારો ચોમાસામાં આવો એટલે કે મજા જ આવ્યા રાખે અને વ્યૂ આવે જોરદાર. અત્યારે ઝરમર ઝરમર વરસાદ ચાલુ હતો અને અમે આવ્યા હતા, મસ્ત વ્યૂ આવે જોરદાર, ફોટા પાડવાની મજા આવે. તો હાલો આજ તમને બતાવું એ મંદિર. પહેલાં તો આ મીઠાઈની બાધા રાખવાની તમારે. મીઠું તમે જે માનતા રાખ્યું ને ડબલ મીઠું લઈ લેવાનું અને મીઠાઈની માનતા રાખવાની. આ મીઠું ચડાવી હતી તમારી બાધા પૂરી થાય. ચામડીનો ગમે એ રોગ જોઈ લો તમે. અને ભીચરી માનું મંદિર કહેવામાં આવે છે અહીંયા. અને આ રાજકોટથી 5 જ કિલોમીટર દૂર છે. અને અહીંયા લપુસિયા ખાવાથી તમારા બાધા પૂરી થાય છે. હાથ લપુસિયા ખાવાથી તમારી બાધા પૂરી થાય. અહીંયા બધા લપુસિયા ખાય છે એ જગ્યાએ તમને એ પણ બતાવીશ કઈ રીતે, જોઈ લો. તો અહીંયા ચામડીનો ગમે તેને રોગ હોય, ધાધર હોય કે ખરજવું હોય, ગમે તે રોગ હોય, તમને ન મટતો તો એકવાર જરૂર ને જરૂર આ મંદિર આવવું. જય ભીચરીમાં. આ વિડીયો ગમતો હોય 5 જણાને શેર કરજો. જેને ચામડીનો રોગ હોય, ધાધર ન મટતી હોય, દવાખાના દોડા કરી કરીને થાકી રહ્યા તો એ 5 જણાને મોકલી દેજો. તો જરૂર ને જરૂર એકવાર આવું. જય માતાજી. વિડીયો ગમે તો 5 જણાને શેર કરી દેજો આપણો વિડીયો. જો અહીંયા લપુસા ખાવાથી તમારે શરીરના તમામ રોગ ચામડીના મટી જાય છે. તો એકવાર જરૂર આવું ને અહીંથી વ્યૂ આવે જોરદાર, કંઈ ઘટે જ નહીં. ચોમાસામાં આવું તો બહુ મજા આવે. આમ ડુંગર ઉપર મંદિર છે, એકવાર જરૂર આવો. જય માતાજી.